નવયુગ વિદ્યાલય જંબુસરમાં કેરિયર નો ભવ્ય કાર્યક્રમ યોજ્યો નવયુગ વિદ્યાલય જંબુસરના વિદ્યાર્થીઓ મધુબા કન્યા વિદ્યાલયના વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સના કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે બીઆરસી કોઓર્ડિનેટર શ્રી અશ્વિનભાઈ પઢિયાર અતિથિ વિશેષ તરીકે શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ પઢિયાર તથા કેરિયર માર્ગદર્શક તરીકે શ્રી વિજયભાઈ પરમાર નગરપાલિકા પ્રાથમિક શાળાના આચાર્ય તથા શ્રી રમેશભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા સર્વે વિદ્યાર્થીઓને નોટબુક અને પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થના વૈષ્ણવ જનતો તેને રે કહીએ થી થઈ હતી અંતે અંતે પ્રીતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે અંતે આભાર વિધિ કરી એડિટર પ્રકાશ ચૌહાણ આજરોજ નવયુ વિદ્યાલય જમ્મુસરમાં બીઆરસી ભવનના અધિકારીઓ દ્વારા કેરિયર માર્ગદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવયુ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને મધુબા કન્યા વિનય વિદ્યાલયના વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સનું માર્ગદર્શન આપવામાં આવ્યું એમાં બીઆરસી કક્ષાએથી શ્રી અશ્વિનભાઈ સાહેબ ત્યારબાદ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ ત્યારબાદ શ્રી વિજયસિંહ પરમાર એમને વિદ્યાર્થીઓને ઉત્તમ માર્ગદર્શન જેવો કહેશે નગરપાલિકા પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે છે ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જ્યારે સમીબેન તેઓએ પણ આપ્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓને આ તબક્કે કેરિયર માર્ગદર્શન બાદ પ્રીતિભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું ત્યારે શાળા પરિવાર શાળા મંડળ વતી હું બીઆરસી ભવન કોઓર્ડિનેટર શ્રી અશ્વિનભાઈ પડિયાળ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવું